જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? અમે નીકળી ગયા છે આજે long tour ઉપર.
હા.
જવું છે shanidev, પછી ત્યાંથી જવું છે હર્ષદ, વાછરા દાદાના મંદિરે જવું છે, દ્વારકા જવું છે. આજે રવિવારે ઘણા દિવસોથી બહાર નહોતા નીકળ્યા, એમ થયું કે જરીક ચકૈડી માર લઈ, દ્વારકાધીશના દર્શન કરજો. કે હું તો આપણે ત્યાં કાયમ કરીએ દ્વારકાધીશના દર્શન, આપણી હવાર જ ત્યાંથી થાય દ્વારકાધીશથી.
લાઈવ. હમ.
બન્યા રહેજો vlog અંદર, તમને પણ જ્યાં જ્યાં મેળ આવશે ત્યાં દર્શન કરાવતા જાઉં. બરાબર?
દર્શન અંદર મંદિરમાં તો ક્યાંય ના થાય ને?
હા, મેન મેન મંદિરમાં તો અંદર ના થાય, પાછ દ્વારકાધીશના દર્શન કરાવવા આપણે બધા
એમ નહીં, દ્વારકા તો હવે જોઈએ કેવો ટ્રાફિક હોય.
બારોબારથી બતાવીને પછી આપણે અંદર જાવું એટલે
એમ નહીં, આ તો આપડે જઈને દ્વારકા દર્શન કરવા જઈને ટ્રાફિક કેવો હોય.
ટ્રાફિક તો રહેવાનો જ ભાઈ, જગત મંદિર છે.
તો પણ એમ નહીં તો એમ થાય આમ ટ્રાફિક ન હોય ને આમ વ્યવસ્થિત દર્શન થાય ને તો મજા આવે. આ તો ધક્કા મૂકીએ.
એના માટે એક જ વસ્તુ કરવાની,
હમ.
દ્વારકા રાત રોકાઈ જવાની, સવારમાં મંગલા દર્શન થાય.
હા, તઈ એવો ટ્રાફિક હોય. આપડે એક બે વાર કે એ તો તઈ કઈ વાર તહેવાર હોય એટલે.
ના ના ના, ક્યારેક જો તમે પૂનમ લ્યો અથવા રવિવાર લ્યો તો આજે તમે જુઓ તો આજે બધી પબ્લિકને રજા હોય, એટલે કોઈ પણ માણસો એમાં ત્યાંની પ્રોપર દ્વારકાની પબ્લિક હોય, બહારથી આવતા હોય એમ કે આજે રવિવાર છે તો દ્વારકા જવું, તો આજે જ આવતો તો આમે તમારાથી દર્શન નથી થવાના, ધક્કા મૂકી થોડીક ભીડ તો રહે જ.
હા હા, ધક્કામુક્કી કરીને દર્શન તો કરવા જ છે હો.
એ તમે લેડીઝ કરી લ્યો, હું તો કે ધક્કા મૂકીમાં આપણે ઉભવામાં છે નહીં.
<laughs> તમે જવાના જ નથી, બાપ દીકરો, ખબર જ છે મને. એક જગ.
આપણે અમે સવારમાં જ દર્શન કરીએ, લાઈવ જ મૂકું છું, પછી ના સવારમાં 6 વાગ્યામાં દર્શન કરવું, રાતે ભગવાન દ્વારકાધીશ પહોંચી જાય તે પછી આપણે હુવાનું હોય.
હા, પણ એમ નહીં તો એ મૂર્તિના દર્શન કરવા મારી તો એકવાર ઈચ્છા છે કે હા, એમ નહીં, એકવાર ઈચ્છા છે કે મારી હાવ આમ અંદર જઈને આમ ભગવાનના આમ ચરણ સ્પર્શ કરીને દર્શન કરવાની એકવાર એવી ઈચ્છા છે, જો થાય ને પૂરી તો.
તો અમે મૂર્તિ ના જ કરીએ છીએ. હા, તો પછી આપણે એક ભાઈબંધ છે ને, આ
ભલે ગમે તઈએ જે ભગવાનનો હુકમ થાય તઈએ એકવાર કરવા જ છે દર્શન હો.
થઈ જા થઈ જા, અત્યારે સામેથી કરી લેવાય ભગવાનના દર્શન, એટલે હાયલું જાય.
હમ. તો હાયલું જ જાય, એવું કઈ ના હોય.
હા, મારે છે ને આ વર્ષે 5-6 વર્ષથી મારે પનોતી હાલતી હતી.
<laughs> કેવાની <laughs> હોય એ તો તમારા રાશિમાં આવતું હતું ને.
તે નહોતું કીધું, 7.5ની પનોતી રાશિમાં, 7.5ની પનોતી 2025માં,
એ 2025માં મકર રાશિ વાળા છે ને બધી પનોતી ઉતરી જવાની હતી.
હા, એને બધી પનોતી ઉતરી જાય. હા, મકર રાશિ વાળા હોય કોમેન્ટ કરજો, એની પનોતી ગઈ.
કોની કોની પનોતી ઉતરી છે એમ.
હા, મકર રાશિમાં ક અને ખ આવે.
જો ક ખ ને જો.
હા, ક ખ અને જ, આ ત્રણેયની પનોતી ઉતરી.
હા તો ઉતરી જ ગઈ ને જો. આ પનોતી ઉતરી હોય તો જ આમ દર્શન કરવા ને ફરવા નીકળી હતી.
હું કેમ આવું?
તો બસ
હે, તારી રાશિ ને તારી ક રાશિ
હું
તારી મકર જ છે.
મકર નથી.
નથી.
હા હા, ના ના, મકર ક્યાંથી આવે એની?
ક્રિશની ક હું ના આવે
ક ને
કે ના આવે?
ના, ક નથી આવતી.
ના ના, તમારા મકર રાશિમાં આવે છે ખ જ બે જ લગભગ આવે છે.
ના, ક ના આવે. shanidev ભાણવડથી 10-12 કિલોમીટરના અંતરે છે. ક્યારેક આવો તો જરૂર પધારજો. shanidev નું મંદિર બહુ જોવા જેવું છે.
આજે રવિવાર છે ને, આજે બગવદર રાંદલમાન મંદિરે દર્શન કરી આવાય હો.
અહીંથી પછી આપણે ડાયરેક્ટ બગવદર માતાજી, રાંદલ માતાજીના દર્શન.
આજ બધાય ભગવાનના દર્શન કરવાના છે. પનોતી ઉતરી ગઈ ને તમારી, એટલે દર્શન કરવાના છે. અને ક્રિશભાઈને કેમાં રસ છે? મોબાઈલમાં.
જોવું કઈ રાશિ આવે.
ઓહ, રાશિનું સર્ચ કરો. હા જો
આજે છે ભારતની અંદર જૂનામાં જૂનું shanidev નું જન્મ સ્થળ છે. બાલ સ્વરૂપ shanidev બિરાજે અહીંયા.
હાથલા.
આટલા અઢીની 7.5ની એવી કંઈક પનોતી હોય અલગ અલગ.
હા,
એ પનોતી કોઈને
ઉતારવી હોય પનોતી ઉતરે ને.
પનોતી ઉતરી જાય. કૃષ્ણનું માને, મારું નથી માને.
કૃષ્ણ ભગવાન તમારું અટાણની જનરેશન છે ને, એટલે એનું થોડુંક વધારે હાલે. કેટલું છે? 3 કિલોમીટર છે ને હાથ.
3 કિલોમીટર દૂર છે. તમે જોઈ શકો છો, આવી ગયા આપણે shanidev મહારાજના દર્શન કરવા માટે. આ છે હાથલા shanidev મહાદેવ, shanidev મહાદેવની જગ્યા. શનિ મહારાજ અહીંયા નાનપણના સ્વરૂપ રૂપે બિરાજે છે. થાક્યા નથી ને?
હે?
ના રે ના, હજી એટલી વારમાં હું થાકે.
થાકશે સાંજે.
હા, દ્વારકા પૂગી
ખાઈ જા.
હા, હજી આપણે અહીંથી ઘણો પલો કાપવાનો છે.
જાવ. હા,
ભાઈ બાપુએ આપણે કીધું કે ના, તમે શૂટિંગ, આ અહીંના પૂજારી છે shanidev, તમને દર્શન કરાવી દઉં. બારોબાર shanidev ગણપતિજીની મૂર્તિ છે. આ છે નાગ દેવતાજીની મૂર્તિ.
નાગ દેવતા.
તમને હમણાં અંદર જઈ એક બેન દર્શન કરી લઈએ એટલે તમને બતાવું અંદરથી.
લખ્યું પનોતી દેવી છે. હે, પનોતી દેવી એમ લખ્યું.
7.5 વર્ષની કેટલી છે?
7.5,
હા, આ છે 2.5 વર્ષ.
2 વર્ષ, 2.5 વર્ષ. હા, આ શું છે?
હા,
આ બધું
એ ઘણા માણસો અહીંથી ઘરે ઓલી આ નાળ હોય ને ઘોડાની, હા, એ ત્યાં ઘરની આંગણાની બારોબાર લગાડતા હોય એના માટે છે.
ઘોડાની ના
ગમે ત્યારે આવવાનું થાય તો અચૂક આવજો. shanidev બહુ જૂનું વાણી, જૂનામાં જૂનું ભારતની અંદર જે જન્મ સ્થળ કહેવાય શનિદેવનું, જે હાથલા ગામ છે ત્યાં છે.
જૂનવાણી મંદિર છે.
બરોબર છે. ક્યારેક આવવાનું થાય તો આવજો. આજે તમને દર્શન કરાવી દીધા vlog ના મારફત. બધા મંદિરોમાં તો શક્ય ન હોય, પણ અહીંયા અત્યારે સવારમાં અમે આવી ગયા, કોઈ ગીર્દી નહોતી, એટલે બાપુએ કીધું કઈ વાંધો નહીં, તમે દર્શન કરાવી દઈએ. તો હવે આપણે નીકળી જવું બગવદર. અહીંયા shanidev નો કુંડ પણ છે, તમને બતાવું. આ shanidev નો કુંડ છે. શું છે?
કુંડ
બહુ જૂનવાણી છે.
બહુ જૂનવાણી છે, સાચી વાત છે. પણ આમ જો તો પગથિયા જેવું નહીં, નીચે ઉતરાતું તો છે.
બધું ઉતરાતું, બધું પગથિયા વાળો આખો કુંડ હતો, પણ સમય સમય પાસે છે ને વર્ષો વીતી ગયા વસ્તુ બધું.
આ એટલા બધા ચંપલ ને પડેલા કોનેથી મૂકી જાય.
ધીમે ધીમે કેતા હોય એમાં આપણે ખબર નથી. બૂટ ચંપલના અહીંયા ઢગલા થઈ જાય. હા, આ છે shanidev તળાવ.
તો હાલો અમે નીકળીએ ને પપ્પા હમણાં ગાડી ચાલુ કરે. ક્યાં?
રાંદલમાના મંદિરે દર્શન કરવા બગવદર.
હા, અહીંથી હવે કેટલું દૂર છે?
કેટલુંક છે આ તો તાર પપ્પાને ખબર હશે.
હે, કેટલું આઘું છે હવે?
5 કિલોમીટર.
5. અહીંથી હજી દ્વારકા જવાનું પછી.
હર્ષદ જવાનું, દ્વારકા જવાનું.
થાકી બહુ જાવ.
કઈ થાકી ના તારે ક્યાં ગાડી આપે?
ગાડી જ ન થાકી પણ રખડવું જ પડે ને. તમે તો આ પછી દ્વારકાના બજારમાં રેખડા રાખશો.
તો હાલો હવે એ શનિદેવેથી નીકળીએ અને પછી જવાનું બગવદર. બગવદરથી હર્ષદ. હર્ષદ જાવું ને?
હા, જવાનું જ હોય ને, રખડવું જ છે જ નીકળી.
હા, હર્ષદ, હર્ષદ. હા, હર્ષદ થી પછી દ્વારકા, બરાબર?
હા,
દ્વારકા થી પછી ઓલું બેટ દ્વારકા.
હા, ચલો બીચ ઉપર અસલ થઈ ગયું.
હા,
હા, બોલો.
ક્યાં બીચ ઉપર?
શિવરાજ
શિવરાજ બીચ.
શિવરાજ બીચ ઉપર હોય. હા હા, એટલે એને આ જો હાથલા ને આ ઓલું બગવદર ને દ્વારકા ની તો બધું, હર્ષદ ની તો બધું ઠીક.
ત્યાં ભાઈ ને શું છે કે હોડકામાં મજા આવે ને, એટલે ત્યાં શિવરાજ બહુ બે.
એને હું એક યાદ છે બીચ ઉપર જવાનું.
બીચ ઉપર.
અને એમાં હર્ષદ આપણે પેલી ઓલી વખતે ગયા હતા ત્યાં ટ્રાફિક બહુ હતો ને, એટલે ભાઈને એમ કે પાછું અટાણ તડકાનું ત્યાં લાઈનમાં ઊભું જોહે, દર્શન કરવામાં વાર લાગશે ને, એટલે એમ કેતો હતો.
હા, એટલે મને તો ત્યારે ઉનાળો જતો ને, ઉનાળો જતો કે ચોમાસું હતું.
હે હા, ઉનાળો જ હતો. પણ હવે ક્રિસ બધે મંદિરમાં જ્યાં દર્શન કરવા જાવું ને ભાઈ, ત્યાં લાઈનમાં તો ઊભું જ પડશે.
હા, અત્યારે પાછો આજે રવિવાર.
રવિવાર તો કાલ તો તારે નિશાળની રજા રહેવાની ને.
હોવ.
રવિવારે છે ને પાછું ચૂંટણી છે.
હા
<laughs> હે, આજ તો બધા ચૂંટણીમાં એ છે ને. પણ અમારે તો જો કે ગામડાનું છે એટલે ક્યાંય મત નાખવા જવાનું હોય નહીં એવું છે ને, કા આપણે તો મેવાસાનું છે તી. એટલે નીકળી ગયા, નકર એક વોટની કિંમત હોય અટાણે. હા
આપણે 10:30 વાગે ને તો આપણે રાંદલ માતાજીના દર્શન કરવા.
હા. હમ
ત્યાં એક મહાદેવની બહુ સરસ મજાની લિંગ છે.
હમ
એ શિવલિંગ મને એવું ગમે ને કે પછી વાત પૂરી.
હમ. ક્યાં?
બગવદર.
ઓય હા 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 હા,
હા, આપણે ક્રિશનું શૂટ કર્યું હતું,
હા હા.
ક્રિશનું શૂટ કર્યું હતું હા.
બરોબર છે.
એટલે
તમને અમારા vlog અંદર મજા આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ ખાસ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અમારી ચેનલ છે આ નીતાની ને ક્રિશની, મારી નથી. આપણી ચેનલ અલગ છે, કે આર ભાદરકા.
અમારા
હા, તો આપણે શું છે, ગરીબ માણસો છે, સપોર્ટ કરીએ થોડો.
મમ્મી હા, <laughs> મમ્મી દીકરાની ચેનલ છે અમારી, મમ્મી દીકરાની ચેનલ છે અમારી, એટલે શરૂઆત કરી છે નવી.
ગરીબ માણસોને સપોર્ટ કરો થોડો. હા, એ હાવ મમ્મી દીકરા ના હાલે એમ તો થોડીક મારી એ થાય ને.
તો <laughs> તમે હમણાં કીધું કે આ ચેનલ તો આની છે, આપણે તો આને સપોર્ટ કરીએ.
ફેમિલીમાં ના હોય. આમ બતાવતો જો બોર્ડ છે, મજીવાડા, shanidev, હાથલા, ભાણવડ, રોજીવાડા.
હે,
હવે કોકને પૂછવું જોઈએ,
પૂછવું પડશે, પૂછીને જવાય એટલે કેમ,
ના આમ જ જવાનું છે આમ લગભગ.
રોજ.
નકર પૂછી લીધું હોત તો. હે, વરી પાછું ગોટે ચડવું.
ચાર રસ્તા હોય ને ત્યાં પૂછવું બહુ પડે.
હા, એ તો પૂછી જ લેવાય,
આ બગવદર નું દરેક દર વખતે ભૂલાઈ જાય, જઈ આવે ને તઈ ભૂલાઈ જાય. કોકને પૂછવું જ પડે. એમ થાય કે વરી અવરે રસ્તે ને હકીકતમાં પૂછી લેવું સારું જિંદગીમાં.
પૂછી લેવું સારું, પછી પાછું વરવું.
હા, બહુ પક્કાઈ કરવાના ને નમી જવાય થોડુંક, નકર આમાં ક્યાં નીકળી જાય ને એનું કઈ નક્કી ના હોય.
હા, નમી જવાય થોડું. <laughs> પછી બધી વસ્તુમાં પછી ઓલું ના કરવા જવાય, બરાબર ને?
હા.
તો વાંધો નહીં, એમ સમજી જતા હો તો. હે ક્રિશ, શું કરો ભાઈ તમે પાછળ બેઠા બેઠા કેમ કઈ બોલતા નથી?
હમ. હમણાં 2-3 મજા નથી.
શરદી જેવું છે.
હા,
પણ તો અહીંયા આવું તું. ના ના મમ્મી, મને કાંઈ વાંધો નથી, રખડવાનો ટાઈમ હોય ને.
સ્કૂલે ના જવું પડે એટલે થોડુંક.
હા, વધારે પડતું સ્કૂલે નહીં જવાનું, ટ્યુશનમાં નહીં જવાનું,
બાકી જો આજ ઘરે હોત ને તો
તો બહુ આમ કરતર બહુ થાત. કાલ કેવી કરતર થતી હતી?
હોઈ જાત, હોઈ જાત.
હે, કરતર થાય, તબિયત ખરાબ છે,
મને કળતર થાય, તબિયત ખરાબ છે. બાકી સાંજે કહી દીધું કે આપણે બાર જર્નીમાં જવાનું છે ફરવા દ્વારકા.
જવાનું છે.
આપણે કે કઈ વાંધો નથી કે.
અને
એટલે ભાઈને હે ને ફરવા જવાનું થયું ને એટલે તાવ ને કળતર ને ક્યાંય ગયું ને કઈ ખબર ના પડી.
એવું કઈ નથી એમાં.
એવું જ છે ભાઈ. અને ક્રિશભાઈ ને પાછું છે ને અગાઉ કઈ ના કહેવાય, એનું હાવ ફાઇનલ થઈ જાય ને આપણે જવાનું તઈએ કહેવાય, નકર.
ધાણા હવે પાકવાની તૈયારીમાં છે.
હા,
આપણા ભાણવડ ઇલાકામાં ને આ બાજુ બધી જગ્યાએ વધારે ધાણા અને ધાણીનું વાવેતર વધારે.
ઘઉંનું વાવેતર ઓછું,
ઘઉંનું વાવેતર છે પણ ઓછું.
ઘઉંનું વાવેતર અમારી ઈ બાજુ હો, એમ નહીં, ઘઉંનું વાવેતર અમારી ઈ બાજુ વધારે, પાણી રહ્યું ને.
ચણા ધાણા, ચણા ધાણા, ચણા ધાણા. હા, એટલે પાણી તો અમારે છે
પણ અમારે છે ને એટલું નથી.
એમને. આ આપણે આવી ગયા છીએ રાંદલ માતાજી, ભગવતી માતાજીના મંદિરે. તમને અહીંનો નજારો બતાવું, ખાલી જુઓ, વિશાળકાય મંદિર. અહીંયા જો આજે ઓલા ભાઈ કહેતા હતા 100 લોટા માતાજીના છે.
માતાજીના રવિવાર છે ને,
તો આ શું આજ રવિવાર છે એટલે ઘણા લોકોની છે ને માનતા હોય, તો આજ પાછા ભેરા લોટા તેડતા હોય.
માનતા હોય ને ઘણા એવું હોય કે ઘરે તેડાતા ન હોય એટલે અહીંયા આવે
એ લોકો બહારથી આવીને અહીંયા રાંદલ માતાજીના લોટા તેડી શકે એવી બધી ટોટલ વ્યવસ્થા છે અહીંયા.
તેડી જાય. હા
ક્યારેક કોકને ઘણી વખત અત્યારે શું હોય કે ગામડામાં ભૂઈમાં ના હોય
હા,
એટલે એક પ્રોબ્લેમ થતો હોય કે લગ્ન બગન થયા હોય, પહેલી વખત જ્યારે લોટા તેડવાના થાય ત્યારે પછી એના હિસાબે અટકતું હોય તો ગમે ત્યારે તમારે અહીંયા આવી જવાનું. અહીં બધી સુવિધા છે.
બધી સુવિધા છે ને ઘર કરતા.
વિશાળ ગાર્ડન.
હા, આજ રવિવાર છે ને. હા, જો વાસે શંકર ભગવાનનું શિવલિંગ.
અહીંયા છે માતાજીનું મંદિર ભગવતીનું. પેલા આપણે દર્શન કરી લઈએ, પછી મહાદેવના દર્શન કરીએ. આ છે મહાદેવનું મંદિર, બહુ વિશાળકાય શિવલિંગ છે. અહીંયા સામે બતાવું, આ ભગવતી મા રાંદલનું મંદિર છે. અહીંયા અવળું પાછું મહાદેવનું મંદિર છે. મહાદેવનું શિવલિંગ બહુ મસ્ત મજાનું છે. ક્યારેક આવો તો આવજો જોવા. થોડીક વાર આરામ કરી અને પછી આપણે નીકળશું હર્ષદ જવા માટે. સ્ટાફમાં ભૂખ બહુ લાગી જાય, ભૂખ છે ને હાવ બહુ ભૂંડી. ચાલુ થઈ ગયા છે.
તમે નહીં ખાવ?
આજે તો સ્ટાર્ટિંગ છે વેફર.
તમે ફાંકી ખાવામાં કઈ કે?
હે
અંદરનું ઉતારવા દીધું.
ના,
તો જો હવે દર્શન કરી લીધા છે અને હવે નાસ્તો કરવા બેઠા. થોડોક નાસ્તો પાણી કરી લઈ કાં ક્રિશભાઈ,
તો લ્યો.
પછી બપોરે જમવામાં વહેલા મોડું થાય તો પેટમાં પડી ગયું હોય તો સારું રહે.
આજ ઉપવાસ કરવાનો, આવું જ ખાવાનું, ઉપવાસ કરવાનો.
ઉપવાસ ન થાય હો, એ વાત ખોટી.
2 કિલો ઉતરી જાય.
જો
મસ્ત બનાવો.
કેમ વેફર પૂરી ના થઈ?
વેફર નહીં, જો આ ભાઈ છે ને ચના ચોર વેચે ને, જો એની બધી આઈટમ જો તાજા.
ચોખાઈ વાળું.
અત્યારે શું છે, ચોખાઈ, તાજા ટમેટા, લીંબુ, આ ડુંગળી, આમ બધું ચોખ્ખું જોઈને મને ઈચ્છા થઈ ગઈ. બધાય પોતપોતાની મહેનત કરીને ગુજરાત હલાવવું પડે ને, આપણે vlog ઉતારીને ભેરા કરીએ.
હમ
આ ભાઈ બિચારા ચનાચોર વેચે, બરોબર ને ભાઈ?
બરોબર છે.
હા, ધંધો ગમે એ કરવો જ પડે.
હમ તીખું બનાવે છે. હા, એ ધંધો કરવામાં કઈ વાંધો નથી. અને આ તો ચાલુ જ રહેવાનું છે ચનાચોર ને ઓલું ને ઓલું ને રસ્તામાં.
ભૂખ ના લાગે, એ ભૂખ ના લાગે.
હા, બપોર મોડા થાય તો હાલે. હજી કાંઈ નક્કી નથી ક્યાં બપોર થાહે, કઈએ જમવાનું મળશે.
વાહ,
તો ક્રિશભાઈ કે કે ચનાચોર લેવા છે, ચનાચોર લઈ લીધા.
ચાખી લઉં તમને પેલા આપણે વ્યુઅરને ચખાડી લઈ લ્યો.
ચાખી લો, ચાખી લો. ચાખા ચાખા. કેવા છે? કેવા છે ક્રિશ? સારા છે?
આ તમે આ જે ચના છે એ ઘરે બનાવો કે ઘરે? આ ઓલા તૈયાર ના હોય, જો સાચા એને ઓલા કૂટી કૂટીને કરે ને
ત્યારે આવતો બાલાજી વાળો, અમે સ્વાદ નથી આવતો.
સ્વાદ ના આવે.
મસાલો ભેગો આવે.
તમે રોજ જ અહીં બેહો કે રવિવારે જ આવો છો?
રોજ કાંઈ કાંઈ.
કઈ નહીં.
તો હવે અહીંયા vlog આપણે કરીએ પૂરો, બરોબર છે? તો થોડોક અમે આરામ કરશું, પછી નીકળી જશું અહીંથી. જવાનું છે આપણે હર્ષદ. પણ હર્ષદ જાય ને એ પહેલાં, હા પહેલાં હર્ષદ આવશે, પછી આવશે વાસરા દાદાનું મંદિર.
એ વાછડા દાદાનું મંદિરનું તમે કહો ને એ મને કઈ યાદ નથી.
વાસરા દાદાના 4 થી 5 અલગ અલગ ધામ છે.
આપણે વાં તો જઈએ જ છે.
હા, એવી જ રીતે 3 થી 4 કચ્છની અંદર છે વીર વછરાજનું સ્થળ, બરોબર છે? બધા એ મહત્વ એક જ હરખા. તો એ રસ્તામાં આવે તો આપણે દર્શન કરતા જાહું. અમારા બે કૂતરું કરડી દીધું. તને ક્યાં કરડ્યું હતું ભાઈ?
આપણે શેરીમાં.
અહીંયા ગોઠણમાં, ગોઠણમાં.
ક્યાં કરડ્યું હતું?
ગોઠણમાં.
ગોઠણમાં. તને?
મને તો હું ને વિનોભાઈ ગાડી લઈને જતા હતા ને, ચાલુ ગાડી એ કૂતરાએ સેજ દાઢ ઉડાડી દીધી. એટલે એ હડકાયું નહોતું, પણ તો એના ઇન્જેક્શન તો લે.
તો તોય શું છે, બીક લાગી.
હે, બીક લાગે તો ઇન્જેક્શન તો એના લેવા જ પડે.
હંમેશા ઇન્જેક્શન લઈ લેવા.
હા,
દાદાની આસ્થા એ જરૂરી છે, એક વખત જઈ આવવું જોઈએ.
જરૂરી છે. ખાલી તમે છે ને કૂતરું કરડે ને દાદાનું નામ મનમાં સ્મરી લ્યો ને, દાદાનું નામ લઈ લીધું ને એટલે તમને કઈ થાય જ નહીં.
હા.
બાકી ત્યાં દર્શન કરી આવાય અને એ જે પ્રમાણે આખડી દે ને એ પ્રમાણે આખડી લઈ લેવાય.
મને 6 મહિનાની આવી હતી.
હા, કૃષ્ણ 6 મહિનાની આવી હતી, મને આખડી નહોતી આવી, પણ ઇન્જેક્શન લઈ લીધા તમે. ઇન્જેક્શન લેવા જરૂરી.
હવે તો ઇન્જેક્શન હેલા થઈ ગયા, નકર ડ્યુટીમાં 14 ઇન્જેક્શન આવતા.
હવે 3 જ આવે,
3 જ આવે.
હા, હવે 3 જ ઇન્જેક્શન.
3 જ ઇન્જેક્શન આવે. એમાંય હું વાં ગઈ ને ઇન્જેક્શન લેવા સરકારી દવાખાને, એટલે મેં એમ કીધું, મેં કીધું મને છે ને ખાલી ધનુરનું ઇન્જેક્શન દઈ દ્યો, કૂતરું આમ હડકાયું કે એવું નહોતું. એટલે એની મને ડોક્ટર એમ કીધું કે બેન તમે કયો ને એમ ના હાલે, કે ઇન્જેક્શન તો 3 લેવાના, કે એ પછી કૂતરું હડકાયું હોય તો ભલે ને સાદું હોય તો ભલે, ઇન્જેક્શન તો તમારે 3 જ લેવાના થાય.
એવા તો કૂતરું, બિલાડો આની અંદર છે ને, અને એના મોઢાની અંદર એ હડકવાના વાયરસ હોય, સમજાઈ ગયું? દાઢમાં બેસી ગયો હોય તો ભવિષ્યમાં તકલીફ કેવરાવે.
એટલે ઈ એમ કહેતા હતા કે કૂતરું વધારે પડતું સેજ લાર જેવું હોય ને તો જ ઈ કરડે, નકર ઘડીકમાંથી કૂતરા કરડે નહીં કે.
કૂતરું છે, ભૂંડડું છે. હા.
રમતામાં રમતમાં પડી, રમતુમાં રમતુમાં હે ને કરડી જાય.
હે હા, રમત રમતમાં કરડી લે એમ.
એમાં અમારા આ ભાઈની વાહે કૂતરા બહુ થાય, હવે શું ખબર નથી પડતી.
<laughs> પણ સારો કરવા જાય.
આ મને છોકરા હોય ને એ અફલકણા હોય.
હા
એક વખત મને આ ભાઈ કે મને બધા આપણે હાલ્યા જતા હોય ને તો કૂતરું છોકરાઓને જ બહાર, શું કામ ખબર છે? એ આપણું ધ્યાન ના હોય, એ કૂતરા સામે આમ કરીને છપકલું કરી લઈએ એટલે ઓલાને ગમે નહીં.
<laughs> હા, મેં જોયું ને, ઘણી વાર જોયું છે.
હા હા, સાના મના સારા કરી લેતા હોય.
આપણા ડેલી આગળ આવે ને કૂતરું ન્યાય સારો કરી લે, એટલે મેં ઘણી વાર જોયું. એટલે એને એ તો એને આને કર્યું ને એ તો જરાક ગલુડિયા જેવું જ હતું ક્રિસ,
બધું ના કહેવાય. મોટું હતું મન કરડ્યું.
મોટું નતું, ગલુડિયા જેવું હતું ને એ અહીંયા દાઢે બેહાડ્યું હતું.
હાલો તો અત્યારે vlog વિરામ આપીએ, તે પછીના કન્ટિન્યુ બન્યા રહેજો vlog ની અંદર. તમને આગળ જાય હર્ષદ ત્યાં તમને હું બતાવીશ. ત્યાં સુધી જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ.